નમસ્કાર મિત્રો, હું છું સોલંકી અમિત. તમે આવા બટાકાને ઉગતા તો જોયા હશે, જોયા છે ને? તમારા ઘેર 2થી 3 દિવસ થાય એટલે આવા બટાકા થઈ જતા હશે. આપણે બટાકાની ખેતી કરતા નથી, પણ ટ્રાય મારીએ, આ બટાકાને રોપી જોઈએ આ ખેતરમાં, કદાચ થાય તો. જો થશે તો આગળ વીડિયો તમને બતાવીશ. ચલો તો રોપી દઈએ. આપણે મિત્રો ખેતી કરતા નથી બટાકાની, પણ ટ્રાય મારીએ, કદાચ થાય તો. આ બધા બટાકા કરી દીધા છે. આવો કટ કરી દીધું છે અને અંદર મૂકી દઉં છું, જેથી એના પોષક તત્વો મળી રહે અને કદાચ થાય. ચલો તો મિત્રો, આપણે બટાકા વાવી દીધા છે. હવે થશે તો આપણે વીડિયો આગળ બનાવીને બતાવીશ, અને જો નહીં થાય તો પણ શું થયું આ બટાકાનું એ પણ તમને બતાવીશ. ચલો તો મિત્રો, 10 દિવસ થઈ ગયા છે. 10 દિવસ પછી આપણે બટાકા જે વાવ્યા હતા એ જોઈ લઈએ. ચલો તો અહીંયા વાવેલા છે. જો અહીં આગળ છે એક, આ રહ્યો જો બટાકાનો છોડવો, પછી એક અહીં આગળ છે, આ દેખાઈ રહ્યો છે એ બટાકાનો, એ આ છોડવો છે બટાકાનો છે. પછી આપણે આગળ જે વાવ્યા હતા બીજા એક અહીંયા છે, જોઈ લો, આ રહ્યો બટાકાનો છોડવો, આ રહ્યો. એવી રીતે આગળ પણ છે બટાકાના છોડવા. આ બધા હજુ કદાચ મોટા થશે અને પછી જે બટાકા થશે બધા એ નીકળશે, એ પણ તમને બતાવીશ. તો જોતા રહો વીડિયો, અને હજુ સુધી લાઇક ના કરો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. નમસ્કાર મિત્રો, 2 મહિના ઉપર થઈ ગયા છે આપણે બટાકા વાવ્યા હતા. હવે આજે જોઈ લઈશું કે કેવી ખેતી થઈ છે બટાકાની. 2 મહિના ઉપર થઈ ગયું છે, લાંબો સમય થઈ ગયો છે, આજે જોઈ જ લઈએ. ચલો તો અહીંયા આગળ છોડવા હતા આપણા. આ થોડું નિશાની રાખી કે છોડવા બદલાઈ ના જાય એટલે. આ રહ્યો જો છોડવો એક, આ છોડવો દેખાઈ રહ્યો છે અને આ બટાકો બી એક ઉપર આવી ગયો છે. જો આ એક બટાકો દેખાઈ રહ્યો છે. ચલો તો હવે આ છોડવાની સાથે આમ અંદર જોવું પડશે. અહીંયા આગળ વગર ખાતરના બટાકા છે,
તમે જોઈ શકો છો.